Guys, welcome back to Pallu Jallu Vlogs. Good morning, Har Har Mahadev, Jai Shri Ram. ફરીથી નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ જો ગાઈસ, અમે મસ્ત મજાનું મેલડી માતાના મંદિરે તાવો કરવા પહોંચી ગયા છીએ. આજનો દિવસ કેવો જાય તમે બધા કોમેન્ટ કરીને કહેજો. હજી તો શરૂઆત જ છે. તો ગાઈસ, બન્યા રહેજો બ્લોગમાં. આજ તો ખૂબ એન્જોય કરવાનું છે અને ખૂબ મજા આવશે. તો ગાઈસ, મળીએ પછી. આ બધા હેતાંશ ને ભાભી ને ફઈ ને બધા આવી ગયા છે. એ બધા ફોર વ્હીલ્સ વાળા માણસ રહ્યા, આપણે રહ્યા ગરીબ એટલે ગાડીમાં આવ્યા. હવે જુઓ તો હેતાંશ બેઠો છે, અહીંયા ભાભી બેઠા એને મસ્ત મજાનું એન્જોય કરે છે. આ જૈનિત ને આ બધા રહ્યો ને નાસ્તો એનો ચાલુ થઈ ગયો. હવાર હવારના પોરમાં છોકરાઓને ભૂખ લાગી ગઈ. જૈનિત, જૈનિત, થામું જતો આમ કર જૈનિત, આમ કરતા માઈ. હા જો માઈ આઈ કે છે જો. છે ને મસ્ત મજાની જો અહીંયા ચૂલો પેટી ગયો છે, આગ લાગી ગઈ છે. સુનિલભાઈ આમ આગ લગાડે છે. સુનિલભાઈ ઉપર જશે કે શું થશે? જગી જશે ને? સુનિલભાઈ આગ જગાવે છે. આપણે અહીંયા તાવો કરવા આવ્યા છીએ મેન તો બસ જો તાવો થઈ જાય ને હમણાં આપણે તૈયારી કરશું અને અહીંયા મોજ કરવાની છે. એટલે જો અહીંયા તાવો ને એવું બધું ચાલુ છે. શાક ને સબ્જી ને એવું બધું સુધારે છે સંભારાનું. શું કરો છે લાવ? જો આ ફઈ છે, આ કારુ કાકા બેઠા. હે કારુ કાકા, આ કારુ કાકા, એ કારુ કાકા, એ કારુ કાકા, એ કારુ કાકા, શું કરો છો તમે?
અમારા મોટા કાકા આવી ગયા.
મજા આવે છે ને ડીંડોરા મારવાની? કાકી હોય. ચાલો જો હવે છે ને આ કાકી શું કે, કાકી શું કહો છો તમે?
હું તો સુધારી નાખું.
હે કાકી, શું કહો છો તમે?
એમ તો મોજ કરવા આવે તો મોજ જ કરવાની હોય ને.
જો આ બધા હવે આજ પરિવાર બધો તાવામાં બધે લાગી ગયું છે. અને શીતલ કાકી, શીતલ કાકી, તમે કઈ કહેતા હતા હમણાં કારુ કાકા વિશે, કયો તો? હા જો બરોબર છે.
અમારા શીતલ કાકી એમ કે કારુભાઈ છાનો માના બેન કામ કરી લેજો.
એટલે જો આવી રીતના હાલે છે. હવે આગળ તમને મળાવ.
તો નમતો નથી ને ભાઈ? મુગટ ઉપર વજન નથી આવતો ને આ?
ના, નહીં વાંધો.
હા.
ચાલી થાંભલેથી ચડી અને આમ.
ભાઈ રેવા દે. મારી છે હું તો નીકળી ગયા.
નહીં નીકળે તો નીકળી જાય. કા નીકળે, નીકળે.
હલવાઈ જાય મોઢું.
કોઈ નીકળે, શું કરે, નીકળે.
નો નીકળાય, હલવાઈ જશે ભાઈ, ક્યાંય નહીં.
જો ફાઇનલી જીતુભાઈ ઉપર ધજા ચડાવે છે. જો મસ્ત મજાની હમણાં ધજા ચડી ગઈ છે. આપ બધા ધજાના દર્શન કરી લેજો. અમે એક ખજૂરી ગામ કરીને છે, ત્યાં એક મેલડી માતાજીનું મંદિર છે, ત્યાં અમે આવ્યા છીએ આ મેલડી માતાજીનો તાવો કરવા અને એન્જોય કરવા માટે. વેકેશન હતું બધાનું છોકરાઓને અને બધાને સન્ડે હતો એટલા માટે. તો ગાઈસ જો મસ્ત મજાની ધજા ઉપર આપણે ચડી ગઈ છે અને જો આપણે હવે મોજ મસ્તી કરવાની. તો ગાઈસ ભાઈ, આ તમે શું કરો છો?
તેલ નાખ્યું ને મોણમાં. એ એમાં કઈ કાંકરી પાડી આ અમે ચૂરમાના લાડવા બનાવી છે.
આ શું છે? જો કારુ કાકાની શીતલ કાકી અને આ છાયા કાકી ચૂરમાના લાડવા બનાવે છે. હવે જોઈએ હવે કેવા બને. આ બધા જો હવે છે ને ટમેટા શું આમ પાછળ ટીંડોળા મોરાય છે, અહીંયા પાછળ છે ને નિવેદના કંઈક લાડવા બનાવવાના છે, ઈ થાય છે. આ બધા કરે છે. શું સુધારો છો હવે બોલો? જોજો પછી મરચા. તો ગાઈસ હવે મરચા સુધારે છે. આ બધા જો બેઠા છે, કાર્તિક બેઠો છે અહીંયા, મેન માલિક, તાવાનો મેન માલિક. ભાઈ આ બધા એરિયા એ જોવો, જોજો તમે. ફાઇનલી ભાત બફાઈ ગયા છે, મસ્ત મજાના છૂટા થઈ ગયા છે. તો ભાત એને ઓસાવી નાખી. જો વાત તો એને એન્જોય જ કરવાનું છે. વિચાર કરો મસ્ત ડગરા છાપ ભાત બન્યા છે. હવે આપણે એને ઓહાવી નાખી. જોવો ગાઈસ, ફાઇનલી છે ને આપણે દાળ શાક ને એવું કરવાનું છે. તો આપણી દાળ બફાઈ ગઈ ને ભાત બફાઈ ગયા છે. હવે આપણે આગળ રસોઈ બનાવીશું અને ખાઈશું. પછી જો પાછળ છે ને આમ લાડવાની તૈયારી થઈ છે ને એવું બધું અલગ અલગ બધા ફેમિલી કામ કરી છે. આજે તો મસ્ત એન્જોય કરવાનું છે. પણ વાદળછાયું વાતાવરણ છે ને ગરમી નથી થતી ને ચિરાગ, અને મજા આવે ને. સાચું કે ભાઈ ચિરાગ કે મજા આવે. ફૂલ ને ફૂલ નાસ્તો અને ફૂલ બધું લઈને આવ્યા છીએ. આ બધું અહીંયા ખાઈ પીને જલસા જ કરવાના છે. તો ગાઈસ હવે તાવો કરવાની આપણે ચાલુ કરી દઈએ, થોડું ઘણું કામ કરી લઈએ, પછી આપણે હમણાં બધું થઈ જશે એટલે મજા આવશે. જો આ બધા ભાઈઓને બધા કરે છે. આપણું તો ફેમિલી ગાઈસ છે ને બહુ મોટું છે, એટલે આપણે કંઈ વાંધો ન આવે, બધાને થોડું થોડું કામ કરવાનું હોય. હવે બન્યા રહેજો બ્લોગ. ગાઈસ ફાઇનલી જો છે ને મસ્ત મજાનો આપણે સંભારો વઘારવા માંડ્યા છીએ. હવે આપણું કામ પતવા જ આવ્યું છે, ટૂંક જ સમયમાં આપણું કામ પતી જશે. જો તો ફાઇનલી જો મસ્ત મજાના આપણે દાળ શાક ભાત ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે અહીંયા છે ને લાડવા બનાવે છે, ટૂંક જ સમયમાં હવે લાડવા બની જશે.
લાડવા બને છે.
ભાઈ જો ગોળ ઉકારે છે, સુનિલભાઈ અહીંયા બેઠા છે અને આ લાડવાનું ઓલું શું કે ભડકું રેડી થઈ ગયું છે.
આ બધા ખાવાવાળા હમણાં પ્રતીક્ષા કરે છે.
હવે ખાવાની વાર છે ભાઈ.
માતાજીનું તો નામ છે પણ ખાવાનું બધું.
આ બધા બેઠા, આ સ્પેશિયલ બધા ખાવા જ આવેલા. આમાં પપ્પા જે કાજુ બદામ. હા ભાઈ, જો મારા પપ્પા એમ કહે છે કે ભાઈ તમે તાવો એમ ન કયો, માતાજીના પ્રસાદનો ચડાવો એવું કયો. તો ભાઈ એ બધું અમે કરવા અહીંયા આવ્યા છીએ બધા ફૂલ ફેમિલી, અને ફૂલ મજા આવી જશે તમને વિડીયો જોઈ. તો જોજો બધા લાઈક કરજો, શેર કરજો અને તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye. તો ગાઈસ જો હવે ભાઈ આ કિસમિસ આવી ગઈ છે, જો કાજુ બદામ ને કિસમિસ હવે આમાં નાખી દો. હાલો બધાય. ગાઈસ જો ફાઇનલી છે ને ગોળ ભરી ગયો લાડવામાં. હમણાં મસ્ત મજાના લાડવા થઈ જશે માતાજીના પ્રસાદ ધરવા માટે. અને હમણાં તમારો ફ્રી થઈને પછી આખા મંદિરની તમને વિઝિટ કરાવી. જો થઈ જશે ને કરવું કા? ગાઈસ જો મસ્ત મજાનું ભરે, જો કિસમિસ નાખી દીધી, હવે ભરપેલ મસ્ત મજાના લાડવા થઈ ગયા. જો
તું મોજ કરને.
ભાઈ કારું કાકા છે ને એટલે કઈ પાછું પડશે નહીં. જો હાલો હવે આ લાડવા આપણે વારી લઈએ, પછી તમને મળી.
બસ બસ, 20 કૂતરા લીધા.
જો ફાઇનલી લાડવા વારવાનું તૈયાર થઈ ગયું છે. હવે બધા આ બધા લાડવા વારી લઈએ ને એટલી જ વાર છે, બાકી આપણે આપણા આપણા ભાગની રસોઈ છે એ કમ્પ્લીટ કરી નાખી છે. અને હવે જો ફાઇનલી લાડવા ભરી જાય એટલે આપણે ટૂંક જ સમયમાં જમી લેવાનું છે. તો ગાઈસ આવી જાવ બધા લાડવા ખાવાના, માતાજીના નિવેદનો પ્રસાદ લેવા. જમાઈ ગયું છે અને સામે જો આ લોકો રહ્યા ને બધા વાસણ ને એવું બધું કમ્પ્લીટ કરે છે. હા, વાસણ કમ્પ્લીટ થઈ જાય એટલે હવે જઈશું. ફાઇનલી જો જમાઈ ગયું અને ફ્રેશ ફ્રેશ થઈ ગયા, બધું વાસણ ધોવાઈ ગયું. હવે જાય છે આપણે અહીંયા ડેમ જેવું છે ને ત્યાં આટા મારવા. હવે જોઈએ હવે શું કરીએ, ત્યાં જઈ નાઈ કે હું નહીં એમ. ગાઈસ તો ફાઇનલી મસ્ત જમી કરીને મસ્ત મજાના ડેમે આવ્યા હતા બધા અને મસ્ત છોકરાને બધા એન્જોય કરે છે. અને મમ્મી બધા બેઠા છે, નાના નાના બધા રહ્યા, એ બધા જો એના છોકરાઓને લઈને રમાડે છે. ગાઈસ એ બન્યા રહેજો. ગાઈસ જો ફાઇનલી એકદમ નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને પીવું મારી સાથે આવી હતી તો પીવુંને અમે ઘરે મૂકી આવીને આપણે મસ્ત મજાની ખુલ્લા હવા વાતાવરણમાં મસ્ત એન્જોય કરવા જઈએ. આ જીતને તો આવવું જોઈએ કાજી.
હમ.
તો ગાઈસ જો આવું છે ને તમારે એક જ મિનિટ.
જઈ વાડીએ. હા,
તો હું મજા આવી આજે
હા, ના, મજા આવી ગઈ ભાઈ.
એવું છે? તો હાલો ગાઈસ.